તારીખ સત્તર ઓક્ટોબર આજરોજ પાદરા નગરપાલિકા સભાખંડ ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ એજન્ડા અને ચેર પરના તમામ વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી. સભા દરમિયાન નગરપાલિકા મહિલા પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવ સોની, કારોબારી ચેરમેન સચિન ગાંધી, ચૂંટાયેલા સભ્યો તેમજ નગરપાલિકા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધીએ માહિતી આપતા જણાવ્યું કે દિવાળી બાદ પાદરા નગરની ઓગણચાલીસ સોસાયટીમાં પેવર બ્લોક અને આરસીસી રોડ સહિતના વિકાસના કાર્યો હાથ ધરવામાં આવશે. ઉપરાંત પાદરા ગોવિંદપુરા તળાવનું કામ પણ ટૂંક સમયમાં શરૂ થશે તેમ તેમણે જણાવ્યું હતું. સભા દરમિયાન નગરના વિવિધ વિકાસ કાર્યો અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
સૌથી પહેલા નગરજનોને દિવાળીની શુભકામના, નવું વર્ષ સારું જાય એવી પ્રભુને પ્રાર્થના. અને આજની આ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં જ્યારે પાદરા નગરપાલિકાની ટીમ ચૈતન્યસિંહ ઝાલા બાપુ એમએલએના નિગરાની હેઠળ જ્યારે આ ટીમ કામ કરતી હોય ત્યારે એકથી ત્રીસ મુદ્દા જે એજન્ડાના હતા એ આજે મંજૂર સર્વાનુમતે કર્યા છે અને સાત મુ- મુદ્દા જે ચેર પરના હતા એ પણ સર્વાનુમતે આજે મંજૂર થયા છે. અને દિવાળી બાદ ઓગણચાલીસ સોસાયટીમાં જે પેવર બ્લોક અને આરસીસી રોડનું કામ, એનું ટેન્ડર સંપૂર્ણપણે પૂરું થઈ ગયું છે. એ કામ ટૂંક જ સમયમાં ચાલુ થશે. છીપાલ અંબાજી મંદિરથી કે સામરકુવા સુધીનો આરસીસી રોડ, ઘાયત શારદા સ્કૂલ જે વરસાદી કાસ છે એ દોઢ કરોડના ખર્ચે અને ગોવિંદપુરા તળાવ જે મંજૂરી હેઠળ હતું એ આપણને મંજૂરી મળી ગઈ છે આઠ કરોડ રૂપિયાના ખર્ચે, એ પણ વિકાસના કામ આજે સર્વાનુમતે મંજૂર કર્યા છે.
હવે જે અત્યારે ગટર નાખવાનું ચાલે છે વોર્ડ નંબર એ જે લાઈન પર રોડ બનાવવાનો હોય.
હા. એ લાઈન પર પ્રોવિઝન લીધું છે, પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે ગટર નખાય છે અને ત્યારબાદ થોડું પાણી બાણી નાખી અને એની ઉપર આરસીસી રોડ તરત જ બનાવવામાં આવશે.